ઓમ પિતૃદેવતાયે નમઃ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે પિતૃદેવનું સ્તોત્ર અર્થ સાથે સાંભળવાના છીએ. એવું કહેવાય છે કે અમાવસ્યાની તિથિ એ પિતૃદેવને સમર્પિત છે. તો જો આપણે અમાવસ્યાના દિવસે આ પિતૃ સ્તોત્રનો પાઠ કરીએ છીએ તો pitru આપણા પર અવશ્ય પ્રસન્ન થાય છે. જેવી રીતે સૂર્યદેવનું સ્તોત્ર છે, ભગવાન વિષ્ણુનું સ્તોત્ર હોય, લક્ષ્મીજીનું સ્તોત્ર હોય, એવી રીતે અનેક દેવી દેવતાઓનું જેવી રીતે સ્તોત્ર હોય છે, તેવી જ રીતે આપણા પિતૃદેવનું પણ સ્તોત્ર હોય છે કે જેનો પાઠ કરવાથી પિતૃદેવ આપણા ઉપર પ્રસન્ન થાય છે. તો આજે આપણે આ સોમવતી અમાવસના દિવસે આ પિતૃ સ્તોત્રનો પાઠ અર્થ સાથે કરીશું કે જેથી કરીને આપ સૌ લોકોને આ પિતૃ સ્તોત્રમાં શું લખવામાં આવ્યું છે તેના વિશે આપ સૌ લોકોને જાણ થાય. તો આ સ્તોત્ર હવે ધ્યાનપૂર્વક સાંભળજો અને અગર જો આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને પણ શેર કરી દેજો. અને અગર જો આપ અમારા વિડીયોની લિંક આપના વોટ્સએપ ઉપર મેળવવા ઈચ્છતા હોય તો અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર અમને જય શ્રી કૃષ્ણ લખીને મોકલજો કે જેથી કરીને આપ સૌ લોકોને અમારા વિડીયોની લિંક આપના વોટ્સએપ ઉપર જ મળી રહેશે. તો આવો હવે આપણે સૌ લોકો આ પિતૃ સ્તોત્રની શરૂઆત કરીએ. તો સૌ પ્રથમ આપણે હૃદયમાં પિતૃઓનું ધ્યાન કરીએ અને ત્યાર પછી આપણે આ સ્તોત્રનો પાઠ કરીએ. ઓમ કુલદેવતાયે નમઃ. ઓમ પિતૃભ્યે નમઃ. અતઃ શ્રી પિતૃસ્તોત્ર અર્થ સહિત. અર્ચિતાનામ મૂર્તાનામ પિતૃણામ દીપ્તતેજસામ નમસ્યામિ સદા તેષામ ધ્યાનીનામ દિવ્યચક્ષુષામ. અર્થાત હું હંમેશા એવા પિતૃઓને એટલે કે પૂર્વજોને નમસ્કાર કરું છું કે જેઓ બધા દ્વારા પૂજવામાં આવે છે, એવા અમૂર્ત, અત્યંત તેજસ્વી, ધ્યાનશીલ અને દિવ્ય દ્રષ્ટિથી ભરપૂર છે. ઇન્દ્રાદીનામ ચ નેતારો દક્ષમારિચયોસ્થથા સપ્તર્ષીણામ તથાન્યેષામ તાન નમસ્યામિ કામદાન. અર્થાત જે ઇન્દ્ર, દક્ષ, મારીચ, સપ્તઋષિ અને અન્ય દેવતાઓના પણ આગેવાન છે, તેમના નેતા છે, એવા મારા પૂર્વજો, મારા પિતૃઓને હું નમસ્કાર કરું છું. મન્વાદીનામ ચ નેતાર સૂર્યચંદમ સોસ્તથા તાન નમસ્યામહં સર્વાન પિતૃપ્યુદધાવપી.
અર્થાત હું એવા તમામ પૂર્વજોને પ્રણામ કરું છું કે જેઓ પાણી અને સમુદ્રમાં પણ રાજાઓ, ઋષિઓ અને સૂર્ય તેમજ ચંદ્રના વીર છે. નક્ષત્રાણાં ગ્રહણાં ચ વ્યાઘ્રો નર્ભસસ્તથા દ્વાવા પૃથિવો વ્યોશ્ચ તથા નમસ્યામિ કૃતાંજલિ. અર્થાત નક્ષત્રો, તારાઓ, ગ્રહો, વાયુ, અગ્નિ, આકાશ અને પૃથ્વી તેમજ પૃથ્વીના આગેવાન એવા મારા પૂર્વજોને હું હાથ જોડીને પ્રણામ કરું છું. દેવર્ષીણાં જનિતૃંશ્ચ સર્વલોક નમસ્કૃતાન અક્ષયસ્ય સદા દાતૃન નમસ્યેહં કૃતાંજલિ. અર્થાત હું એવા પૂર્વજોને હાથ જોડીને પ્રણામ કરું છું કે જેઓ દેવતાઓના સર્જક છે, જેઓ સર્વ જગત દ્વારા પૂજવામાં આવે છે અને જેઓ નિત્ય ફળ આપનારા છે. પ્રજાપતેઃ કશ્યપાય સોમાય વરુણાય ચ યોગેશ્વરેભ્યશ્ચ સદા નમસ્યામિ કૃતાંજલિ. અર્થાત પ્રજાપતિ, કશ્યપ, સોમ, વરુણ અને યોગેશ્વરના રૂપમાં રહેલા પૂર્વજોને હું હંમેશા મારા હાથ જોડીને નમસ્કાર કરું છું. નમો ગણેભ્યઃ સપ્તભ્ય તથા લોકેષુ સપ્તસુ સ્વયંભુવે નમસ્યામિ બ્રહ્મણે યોગચક્ષુષે. અર્થાત સાત લોકમાં સ્થિત સાત પિતૃગણોને મારા નમસ્કાર છે. તેમજ હું બ્રહ્માજીને નમન કરું છું કે જેમની પાસે યોગ દ્રષ્ટિ છે. સોમાધારાન પિતૃગણાન યોગમૂર્તિધરાંસ્તથા નમસ્યામિ તથા સોમમ પિતરમ જિગતામહમ. અર્થાત હું ચંદ્રના આધારે પ્રસિદ્ધ અને યોગિક મૂર્તિ ધારક પૂર્વજોને પ્રણામ કરું છું. સમગ્ર વિશ્વના પિતા એવા સોમને હું નમન કરું છું. અગ્નિરૂપાંસ્તથૈવાન્યાન નમસ્યામિ પિતૃન્નહમ અગ્નિશોમમયં વિશ્વમ યત એતદશેષતઃ. અર્થાત હું અગ્નિ સ્વરૂપે અન્ય પૂર્વજોને પણ નમન કરું છું, કારણ કે આ આખું વિશ્વ અગ્નિ અને સોમમય છે. યે તુ તેજસી યે ચૈતે સોમસૂર્યાગ્નિમૂર્તયઃ જગત્સ્વરૂપિણશ્ચૈવ તથા બ્રહ્મસ્વરૂપિણઃ તેભ્યોખિલેભ્યો યોગેભ્ય પિતૃભ્યો યતમનસઃ નમો નમો નમસ્તેસ્તુ પ્રસીદંતુ સ્વદાભુજ. પ્રસીદંતુ સ્વદાભુજ.
અર્થાત જેઓ પૂર્વજના તેજમાં સ્થિત છે, જેઓ ચંદ્ર, સૂર્ય અને અગ્નિના રૂપમાં દ્રશ્યમાન છે અને જેઓ જગત અને બ્રહ્માનું સ્વરૂપ છે, એવા હું એકાગ્ર ચિત્તથી એવા તમામ યોગી પૂર્વજોને પ્રણામ કરું છું. તેમને વારંવાર મારા નમસ્કાર છે. હે સ્વયંભૂ પિતૃઓ, મારા પર પ્રસન્ન થાઓ. ઇતિ શ્રી પિતૃ સ્તોત્ર અર્થ સહિત સમાપ્તમ. તો બોલીએ શ્રી પિતૃદેવ કી જય. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકો હવે આ પિતૃ સ્તોત્રથી જાણકાર થઈ ગયા હશો અને આપ સૌ લોકોએ મારી સાથે આ પિતૃ સ્તોત્રનો પાઠ પણ કર્યો હશે. તો મિત્રો, પિતૃદેવને મારી એટલી જ પ્રાર્થના છે કે તેઓ આપણા પર હંમેશા પ્રસન્ન રહે, આપણી ભૂલને માફ કરી આપણને ક્ષમા કરે અને આપણને સૌ લોકોને સુખી સમૃદ્ધિના આશીર્વાદ આપે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને શેર કરી દેજો કે જેથી કરીને તે લોકો પણ આજના દિવસે આ પિતૃ સ્તોત્રનો પાઠ કરે. તો મિત્રો, આ સાથે હવે મને રજા આપો. મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.